SURAT જિલ્લાના પીપોદરા ઔદ્યોગિક વિસ્તારમાં ફરી એકવાર ગોળીબારની ઘટના સામે આવી છે. પીપોદરાના ડાભરિયા વિસ્તારમાં અજાણ્યા ઈસમ દ્વારા આશરે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા હોવાનું પ્રાથમિક માહિતીમાં બહાર આવ્યું છે. આ ઘટનામાં ઓમપ્રકાશ શાહુ નામના વ્યક્તિને ગોળી વાગી હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ, અજાણ્યા શખ્સે ટાર્ગેટેડ રીતે ફાયરિંગ કરી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ફાયરિંગ પાછળ અંગત અદાવત હોવાનું મનાય છે. જો કે પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ શરૂ કરી છે. ઘટનાની માહિતી મળતા એલસીબી તેમજ કોસંબા POLICE તત્કાળ ઘટના સ્થળે પહોંચી હતી અને આસપાસના વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજ તથા શેરિંગના નિવેદનના આધારે તપાસ શરૂ કરી છે. ઇજાગ્રસ્ત ઓમપ્રકાશ શાહુને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. હાલ હુમલાખોરનો કોઈ પત્તો લાગ્યો નથી, પરંતુ POLICE દ્વારા આ કેસની ગંભીરતાપૂર્વક લઈને તપાસ ચાલી રહી છે. ઘટના પાછળનો સાચો ઉદ્દેશ્ય શું હતો અને કોણ કોણ સંડોવાયેલું છે તે અંગે વધુ વિગતો અપેક્ષિત છે.
કોસંબા POLICE સ્ટેશનની હદની અંદર પીપોદરા જીઆઈડીસી વિસ્તારમાં આજના રાત્રિના લગભગ સવા નવ નવ વાગ્યાના અરસામાં ઉગ્ર સાહુ નામના વ્યક્તિ કે જે ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે અને પોતાની રેડીમેડ કાપડની દુકાન આ જ વિસ્તારમાં ધરાવે છે, એ એક્ટિવા લઈને પસાર થતા હતા. એ વખતે એક મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઈસમો આવેલા હતા અને પાછળ મોટરસાયકલની પાછળ બેસેલા ઈસમે પોતાની પાસે રહેલા હથિયાર વડે લગભગ ત્રણ રાઉન્ડ જેટલા ફાયર કરેલા છે. આ ફાયરિંગની ઘટનામાં ઉગ્ર સાહુ નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે અને પેટના ભાગે અને પીઠના ભાગે ગોળી વાગી છે. ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ SURAT ખાતે સારવાર માટે મોકલેલા છે. બનાવવાળી જગ્યા ઉપર કોસંબા POLICE, એલસીબી, એસઓજી અને બાજુના કીમ POLICE સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટેની નાકાબંધી કરવામાં આવી છે અને પકડવા માટેની તજવીજ ચાલુ છે. બનાવવાળી જગ્યા ઉપરથી બે ખાલી કેસ મળ્યા છે અને એક મિસફાયર થયેલો રાઉન્ડ મળ્યો છે. આ ઘટનામાં જે સંડોવાયેલા ઈસમો છે તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે. હાલમાં આ બનાવનું કારણ કે વ્યક્તિ કોણ ફાયરિંગમાં સંડોવાયેલા છે એની હકીકત મળી નથી, પરંતુ POLICE દ્વારા સઘન અત્યારે શોધખોળ ચાલુ છે અને ગુનાનો એફઆઈઆર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં આરોપીઓ પકડાઈ જશે એવી સંપૂર્ણ આશા છે.